આ જેવો સિક્કો લઈને આવ્યો છું, એક સાઈડ કોઈ નથી.
વાપરે
इस साइड मैंने घस दिया।
અને લઈને અમે વાપરવા જઈએ છીએ, જોઈએ ચાલે છે કે નથી ચાલતું. પલાળીને આવું મારે.
ગુડ ઇવનિંગ દોસ્તો, તો આપણે આજે દોસ્તારો સાથે બેઠા છીએ અને વાતચીતો વાતચીત કરીએ છીએ.
આ મારો નવો દોસ્તાર જીગો.
તો આપણે જોઈ શકીએ છીએ કે આપણું ફાર્મ હાઉસ જાતે કરેલું ફાર્મ હાઉસ
જીગા, તારું મોઢું બતાવ. આ અમારું સાપરું, ફાર્મ હાઉસ ના, આ મારું સાપરું. અમે હવે નેટ બોધી,
આપણે જાતે કર્યું છે.
અમે હવે નેટ બોધી, શીલો કહેવાય.
પોચ ગાયો એટલે પોચ શીલા ગાયો પણ વતાડી દઈએ આપણે.
અમે ઓય ગોળો પણ બોધ્યો છે ગાયને રાતે અજવાળામાં.
અને આજ
આપણે આ ત્રણ દોસ્તારો અને એક ચાર આ ગાય, આનું નામ અમે ગણપત પાડ્યું છે.
આરબાર
આ નવી લાવેલા રેલી છે.
આનું પૂંછડું છે દોડું દોડું.
આપણે બીજા યુટ્યુબર ગાઈસ ये અભી વિડીયો બના રહે
આ પાડી,
આ સોમી
પકડી ન મળ્યા.
આ રેલી, આનું નામ સોમી પાડ્યું છે
આગળ બોલ બોલ કરજે
અને આ પણ નવી લાવ્યા છે. એનું શેગડા છે.
નવી છે.
ચાર જણાની ટીમ છે અમારે.
ટીમ છે અમારી, બીજી ચેનલ પણ છે જે ના પર
આ પેલું બાજુ અમારું ઘર છે અને આ પણ અમારું ઘર.
અમારી બીજી ચેનલ પણ છે, તેનું નામ દેશી એકર તે પણ તેતાળીસ.
દેશી એકર ત્રેપન તેતાળીસ, તેને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
આપણે અહીં કણ વાવ્યું છે બધું. પાલક છે, લીંબુડી છે,
આ પાલક વાવ્યો છે.
આ ઘાસ, આ ઘાસ, ઘાસ બતાવ.
ઘાસ છે.
આ બોરસલી, બોરસલી.
નથી બોરસલી,
આ લીંબુડી,
લીંબુડી અને આ અરે જાંબુડો છે.
આ લીંબુડી, આટલા મોટા લીંબુ આવે, આટલા મોટા. આ લીંબુડી છે.
ઉગશે એટલે બતાડશું આપણે. હજી ખણ તો નાની જ છે.
અમારો વ્લોગ જોવાનું ભૂલતા નહીં. ને આ પણ આ ઘર છે.
આ ઘર છે, બાજુમાં ગાયોની ચાર પડી છે.
આ ઘરમાં અમે બ્લોગ બનાવીએ છીએ.
ચલો તમને ઘર અંદરથી બતાવી દઈએ.
પેલું પણ ઘર છે. માડી બેઠા છે.
ચલો ઘર અંદરથી બતાવી દઈએ.
ચલો ઘર તમને અંદરથી બતાવી દઈએ.
અંદરથી જોયું છે.
ચલો આવી જાઓ ભાઈ,
અરમાન ગયા. લાઈટ ચાલુ કરી.
આવી જાઓ ભાઈ. નાઇસ.
આ સ્પીકર છે, આને અમે રોજ વગાડીએ છીએ અને બધા મસ્તી કરીએ છીએ. ચલો બીજું બતાવીએ.
અને અમે હાલ જ
આપણે ભણીએ છીએ.
અહીંયા અમારા બ્લોગ માટેની બધી વસ્તુ પડી રહી છે. બીજા કબાટ હું બતાવું. બીજું કબાટ,
એક્સપેરિમેન્ટ અમારી દૂસરી અમારી બીજી ચેનલ માટે, અને અમે ભણીએ છીએ.
બે બીજી ચેનલ
પણ જુઓ અમારા ચોપડે છીએ, અમુક અગિયારમું ધોરણ ભણીએ છીએ.
અને હું કોલેજ કરું છું.
આ જુઓ ગાઈસ,
કોલેજની જ અસાઇનમેન્ટો પડી છે તો આપણે સોલ્વ કરીએ છીએ, એટલે થોડો વ્લોગ થોડો થોડો જ આવે.
અને આ બીજો રૂમ છે.
આ લાઇટ નહીં, લાઇટ નહીં, આપણે ખોલજે ઘર.
આ અમારું બાઈક,
બાઇક છે.
આ અમારું બાઈક છે
શુક્રવારના આપણે નંબર પ્લેટ લગાવવા જવાનું છે. નંબર પ્લેટ પણ આવી નથી.
સ્પ્લેન્ડર, સ્પ્લેન્ડર હીરો.
મારા ભાઈનું છે દીપુ, એનું નામ દીપુ, હીરો સ્પ્લેન્ડર.
આ બીજું અમારું કબાટ છે, આના અંદર પણ કામની ચીજ વસ્તુઓ પડી છે બધી.
શુક્રવારના બતાવીશું.
પાટ.
મોટું પતંગ બનાવી દઉં ને એટલે દોરો લઈને આવે.
હા, એ દોરાય. ટેલર બડા ટેલર.
એના માટે
ચલો, તો અહીંયા પણ ઘણી વસ્તુ પડી છે અમારી.
ટ્યુબ પડી છે,
એક્સપેરિમેન્ટ લગતી.
ટ્યુબ,
પતંગ પણ પડ્યા છે એક્સપેરિમેન્ટ માટે.
અમારો Stool stool stool,
light ચાલુ રાખશે પણ પાછળ
ખુરશી, લાઇટ જ નતા
આ અમારું, આને શું કહેવાય?
પાછળ નહીં.
કરી નાખી.
આને સોલાર પ્લેટ પણ છે.
સોલાર પ્લેટ પડી છે,
અહીંયા અમારું બીજું પણ પ્રોજેક્ટર બનાવેલો પડ્યો છે.
ગાડી પણ છે, એની ટાયર પડ્યા છે, આ હવા ભરેલી ટ્યુબ છે. હર વાંકી દીધો
આ અમારો બિલેરી સ્કોપ છે
એક્સપેરિમેન્ટ માટે બનાવે. તો
એક્સપેરિમેન્ટ કે લીએ.
તો આપણું ઘર બતાવી દીધું છે. જૂનું ઘર છે, નવું છે પણ રહેવા નથી આવ્યા. તો આપણે પેલો પણ ઘર બતાવીશું બીજા બ્લોગમાં. દુકાનમાં જઈએ છીએ, દુકાન પણ બતાવી દઈએ. પેલી રહી,
અમારા ઘરની નજીક પણ દુકાન છે.
પેલું ઘર બને છે. વિચાર બદલી નાખ્યો છે આના લીધે.
હમ આ કે ગામમાં જાઉં છું.
ગામમાં જઈએ છીએ, વિચાર બદલી કાઢ્યો છે. દુકાન પાછળ રહી ગઈ પણ આમ ગામમાં જઈએ.
બે રૂપિયા વાપરવા લઈને અમને ગામમાં જાય છે.
પાંચ રૂપિયા જ વપરાય, પાંચ અમે પેલા તને પૈસા આલું એટલે તું લેતા આવ્યો.
સ્ટેડિયમ જવું હું તો.
મારું પણ સ્ટડી પણ વિચાર બદલી. અરમાન પણ જાય છે આગળ આગળ, પાંચ રૂપિયા પાછળ આવે. તો ગાઈસ, પાંચ રૂપિયા ચાલી ગયા છે, તો પાંચ સ્ટાર લઈ લીધી છે અને આખો પણ કયો રાજી થઈ ગઈ છે.
આ બાજુ કરો
ચેડી ગાય આવે છે શેંગડા વાળે
અમારે તમને એક નહીં મળે યાર, એક નહીં આપું.
જે આટલા ઊંચો કરશે.
લાસ્ટ લાવી દે.
ના, અમારે તારા મારી છે.
તો ગાઈસ દેખો, એકલા એકલા સ્ટાર ખાય. મારા પૈસા છે ને તો મને વાગતું નથી. એકલો એકલો સ્ટાર ખાય,
મને પણ નહીં.
ये देखો, ये देखો ગાઈસ,
એકલો એકલો. પકડજે અરમાન. હા,
ગાઈસ, આપણે
અરમાન નું મોઢું કેવું થઈ ગયું યાદ.
ગાઈસ, અમારી પાસે એક ઠંડા ફોન છે.
લાય.
આ
लेके भाग गया ये बढ़िया ये પણ ખાઈ ગયો.
કશો વાંધો નહીં, એને ખબર નથી ને મેં એક સ્ટાર ફાડી નાખી હતી.
એક સ્ટાર એક સ્ટાર લઈ લીધી છે. લાવ હું ખાઉં, મને થોડો.
ગાય ખાવાની મજા આવે છે.
ચાર સ્ટાર ભરી ગાડી
ગોડા થઈને નીકળી જાય કાલ.
ના થોડી છે ખાઈ આવે. હમ
થોડી રાખી છે, ખાઈ
ગાઈસ, મારું મોઢું. હમ
ગટ્ટા જેવું. બિસ્કટ છે.
કાલે જાવું છે કે નથી?
નક્કી નથી અમારે,
અલે મજા આવશે લે. તો આપણે ફાઇનલ લે.
આપણે બેન ફાઇનલ.
આ હરમાન આવતો નથી.
મારા નક્કી નથી.
જીગાને ફોન કરી દઈએ.
હા,
જીગા ફોન કરીએ, તું તો ચાલ.
જીગાને ફોન કરો,
જીગા તો
જીગાને તો ફોન કરીએ, તારે આવવાનું છે.
નક્કી નથી.
એટલે ફાઇનલ કર ને યાર, મજા આવશે. તો આજે અમે કાલે રવિવારના અમે શેભર જવાનું પ્લાન કરીએ છીએ.
ગાય પૂછી લે પેલા,
તો અરમાન આવવાનું ના પાડે છે કે નક્કી નથી.
મૂડ મારી નાખે છે એ
હા, બૂટ મારી નાખે છે. જીગાને અમે ફોન કરીએ અને તમે ઘસેડીને લઈ જશો.
રાજી થઈ જાય.
ત્યાં ફોન કર જીગા, ફોન કર જીગા.
જીગાને ફોન કરીએ. તો કાલ જવાનું કેન્સલ રહ્યું છે અને આપણા ગામમાં જવાનું છે.
જીગાએ મૂડ મારી નાખ્યું.
જીગા પણ ના પાડે છે ને આપણે અરમાન પણ ના પાડે છે. બે જણા તો
તો અમે તો તૈયાર હતા. તો કાલે અમે વીરમાં જવાનું નક્કી કર્યું છે, અમારા ગામમાં જ.
અમારા ગામમાં છે,
વલ્લો બલ્લો છે, મંદિર બંદિર છે, સારું જોવાનું પણ છે.
મજા આવશે.
બાજુમાં રાડો ઉગ્યો છે, જોવાની મજા આવશે. તો મળીએ નવા બ્લોગમાં.
તો જય હિન્દ, જય ભારત.
ઈ હા.
ઓકે,
ઓકે,
હો.
જઈએ છીએ. એટલે ખાવ ખાવ, ખાઈ લે, ખાઈ લે ટોપરું.
બંધ.